Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણજી, માતાજી જય ગોપાલજી, ઠાકરધણી જય જલારામજી, જીનેન્દ્રજી, સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે વાગી ગયા છે સવારના સવા સાત અને બસ વાલી પણ લાગી ગઈ છે ચા પાણી નાસ્તાની તૈયારીમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
તો આજ કંઈ બન્યું નથી લાગતું નાસ્તામાં, પણ
બ્રેડ પડી હતી ને, લાઈક બ્રેડ શેકી લીધી.
એવું છે.
યસ,
તો હાલ આ ચા વયો ગયો? નથી ગયો, નહીં ગયો.
નહીં ગયો.
અને એ કેમ ભૂકીના ડબલા આમથી આમ આમથી આમ થાય છે હવાર હવારમાં?
એટલે ભૂકી ખાલી થઈ ગઈ અને ભૂકી લેવાની હતી ને યાદ ન આવ્યું. ચાલ ક્યાં કયું લાવ્યા હતા આપણે?
એ રહી આખું પેકેટ પડ્યું કિલ્લાનું, આપણે મસાલાવાળું. જો ઊભી રે બતાવું, જો જી આમ આ મોલમાં જાય બધું લઈ આવે તો મારે ધ્યાન રાખવાનું આમાં બધું. શું કરવું મારે આનું બોલો? હજી આ આખું પેકેટ પડ્યું છે તો એ કે લેતા ભૂલી ગયો. આનું શું મારે કરવું?
હા, યાદ આવ્યું, યાદ આવ્યું. લીધું તો વખતે ગયા તે લીધું હતું. મને એમ કે નથી લાવ્યા ચાવની ભૂકી, ખાંડ ભૂલાઈ ગઈ ને યાર એ ભૂલાઈ ગઈ. પણ આ વખતે નહીં ને, પેલા ગયા ત્યારે લાવ્યા હતા.
હા,
ચલો આમાં ભર પાછા ટાટી ટાટી ટાટા
ટાટી ટાટા
ટાટા
બોલ બોલ, હરખું બોલ.
પાછા ટાટા ટી ગોલ્ડ ઉપર આવી ગયા આપણે હતા ત્યાં ને ત્યાં.
હમ
કેમ કે બીજી ચાય મજા ન આવી. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મેં કીધું કે નથી કીધું ખબર નહીં, અત્યારમાં ખબર નહીં, મગજ નથી હાલતો મારો અત્યારે.
કીધું તું.
અત્યારમાં ગેર મારી ગયો.
હમ ને
જવાનું છે ને નવ વાગે પોસ્ટ ઓફિસે. જીવ અહીંયા છે કે મારી સિયાને લઈને કેમ જઈશ ને કેમ રાખીશ અહીંયા, પ્રશ્ન એ મોટા મોટો છે.
કઈ નહીં,
કેમ કે આધાર કાર્ડનું થોડું કામ છે એના માટે સિયા બેબીનું આધાર કાર્ડ બી નીકાળવાનું છે, પણ નથી નીકળે એવું કે ખબર નહીં શું થાય. જોઈએ લઈ જાવ.
એ ભેગા ભેગ પૂછતી જાવજો ને આજે, તો એને કે નાના બાળકોને કાઢું છો.
હા, એ હારે કરી લઈશ.
હમ
અહીંયા પેલી લોખંડની સીડી છે ને, ચડવા ઉતરવામાં એવો ચડવા તો ચડાઈ તો જાય છે, હવરો હાથ થાય ને એટલે એક હાથે સિયાન પકડીને એક હાથે, પછી ઉતરવામાં સિયાન પકડીએ ને તો સીડી નો પકડાય ને એમને ઉતરવું પડે છે.
હમ
ત્યાં તકલીફ થાય છે મને.
નિરાયતે નિરાયતે. બીજું તો શું છે, લોખંડ એના સિવાય તો લિફ્ટ હે નહીં અહીંયા.
તો નિરાતે નિરાતે જ હમ
લિફ્ટમાં તો હોય, લિફ્ટમાં આમ તો જોઈએ તો બીક લાગે એકલી કે હું ન જવાય. એપાર્ટમેન્ટમાં લિફ્ટ છે ને કે એમાં એકલી હું ન જાવ કે નહીં ના કદાચ બંધ પડી જાય તો કે હું હલવાઈ જાઉં તો
એટલે સિયા ટમીમાં હતી ત્યારે એ બીક હતી ને હવે હારે સિયા હોય ત્યારે. બાકી હું એકલી હોય તો સદા બહાર ચલી જાઉં, એમાં કઈ બીક નહીં.
એમ વહી જજા અત્યારે ચોથા મળે.
અત્યારે કામ વગર નહીં હું જાઉં. મારે સિયામાં રોવે છે, મારે રાહ જોવે છે મારો દીકરો.
હેલ ખાધી ને હા હેલ ખવાય જ ને, બરોબર ને?
મારે હેલ નથી ખાવો, એવો કેવો હેલ? હેલ એમણે ખવાય?
હવાર હવારમાં માઈ એવું જો બોલાવે હવે ઈ.
પાવર કરે એ આવાજ નાખે છે કે મમ્મી પપ્પા તમારી લપ તમે મૂકો અને મારી પાસે હાજરી પુરાવો તમે.
હમ
બહુ બધી વાર થઈ ગઈ હવે.
કઈ વાંધો નહીં.
ચલો આવી જાઓ ઘાટી રેડિયા જેવી ચા પીવા. ઘરનું દૂધ તો ન હોય અમારે, પણ અમારે જે દૂધ લઈએ ને એ દૂધ એ બહુ મસ્ત હોય. અને હા, દૂધ ઉપરથી યાદ આવ્યું કે તમે છાશ ઘરે કેમ નથી કરતા? તો સાહેબજી આન્સર આપી દો, છાશ ઘરે કેમ નથી કરતા?
છાશ ઘરે કરવામાં પ્રોબ્લેમ એવો આવે છે કે આપણે હમણાં કેટલા સમયથી હરેશભાઈને ત્યાં દૂધ લેવા જવા માટે પહોંચાતું નથી, તો આપણે એ દૂધ લેતા ને ત્યારે ઘરે છાશ બનાવતા. બાકી કોથળીના દૂધમાં છાશમાં કંઈ વરે નહીં, કારણ કે હોય મમરાની.
છાશ લઈ આવી તૈયાર, એ મમરા જેવી જ લાગે અને પ્લસમાં દૂધમાં કંઈ એટલા ફેટ હોય ને તેવી કંઈક સારી એવી છાશ બને. એટલે હવે જોઈએ છે પાછું હરેશભાઈને ત્યાં જો દૂધ લેવા જવાનો મેળ પડે આપણો, તો પાછું આપણે સ્ટાર્ટ કરી દઈશું ઘરે છાશ બનાવવાનું, નહીંતર પછી કોથળીનું પીને મજા મજા કરીએ છીએ, એવું છે. કેમ
હા, એ મજા મજામાં બીજો એક પ્રશ્ન પણ ઊભો થઈ ગયો છે.
શું
ઘી પૂરું થઈ ગયું છે હવે.
ઘી પૂરું થઈ ગયું તો કઈ નહીં, મલાઈ લઈ લેવું. અને
મને ન ભાવે.
લે બોલો, મલાઈમાંથી ઘી બનાવવું તો ઈ આપણે ઘરે બનાવ્યું જ કહેવાય કે ન કહેવાય? તારે જોઈએ એવું ઉકાળી લેવાનું મલાઈને, એટલે તારે જોઈએ એવું કદાચ એને હે ને સહેજ ઓલી આમ કહેવાય ને કે ઘી એકદમ બળી જાય ને સહેજ એવું, અને ઘીમાંથી એક પણ જાતની સ્મેલ ન આવે ને એવું ઘી એમને ખાવું હોય. એટલે કે મલાઈવાળાનું મેં નામ લીધું ને એટલે એમને પ્રોબ્લેમ આવ્યો. કેમ?
ઈ નો ભાવે તો નો ભાવે. લે, ઈ બળી બળી ગયેલું ન હોય. મારું ઘી સરસ જ હોય, વ્હાઈટ જ હું કરું છું ઘી, હવે બાળતી નથી. એ તો પેલું આપણે ઘરનું માખણ કરતા હોય ને તો મેં બાળ્યું હોય, પણ આ તો આપણે રોજે રોજનું કરતા હતા એટલે હું ઘી બાળતી નહીં, સરસ જ રાખતી એમનેમ જ વ્હાઈટ જ.
હમ
પણ ઘી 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 તકલીફ કઈ છે.
દીદી કાંઈ નહીં, સિયા ના કઈ દીદી ધી કરીને ઘી ભેગું કરી દે.
અને હા, એ વાત સાચી.
હમ
કઈ વાંધો નહીં, ચલો અટાણે ચા પાણી નાસ્તો કરીએ છીએ. તમે બધા ચા પાણી નાસ્તો કરવા આવો, પછી દૂધનું કંઈક વિચારશું લેવા જવાનું. જવું તો છે પણ સિયાને રાખવી કેમ એ પ્રોબ્લેમ છે મોટો. પણ થોડોક ટાઈમ થાય ને પછી મેં કીધું બેઠા જેવડી થઈ જાય ને એટલે ઓલું બેબી કેરી વાળું લીધું છે ને, પછી એમાં પહેરાવીને લઈને જઈશ. નાસ્તો કરતા કરતા એક વસ્તુ મને યાદ આવી, મીન્સ કે કાલે મેં ક્યાંક વાંચ્યું હતું એવું કે પાણી તારા કેટલા ના, આકાશથી પડે તો વરસાદ અને આકાશમાં જાય તો વરાળ, પછી જામીને પડે તો કરા અને પડીને જામે તો બરફ, પછી એક જગ્યાએ એકઠું થાય તો સરોવર, ફૂલ પર પડે તો ઝાકળ, પછી એક જગ્યાએ એકઠું થાય તો સરોવર અને વહી જાય તો નદી, સીમાઓમાં રહે તો જીવન અને સીમાઓ તોડે તો પ્રલય.
પ્રલય
અને
ભગવાનના ચરણોમાંથી
હજી વાર છે, ભગવાનના ચરણોમાંથી નથી.
તો
આંખમાંથી નીકળે તો આંસુ અને શરીરમાંથી નીકળે તો પરસેવો અને ભગવાનના ચરણ સ્પર્શ કરીને નીકળે તો ચરણામૃત. તો પાણીના આટલા નામ છે, પાણી એક જ છે.
અત્યારે અત્યારમાં હવે ચાલે છે સિયા બેબી ને બેલી બેબી કેરી છે ને એમાં બેસાડીને વોક કરાવવાની પ્રેક્ટિસ. એટલે વોક તો પ્રજ્ઞા કરવાનું છે, ખાલી એને એમાં બેસાડવાની છે.
એને એવાય કરવાની છે વોક તો ઠીક.
હા, તો આવી રીતના આમ જોઈ લે, બેસાડી દીધી. એને કઈ ખાવું નવું નવું જ લાગતું હોય છે કે આ છે હું ઈ કે ક્યાં લઈને જાય છે?
ક્યાં લઈને જાય છે મને?
કઈ નહીં, જાઓ પાદર આટો મારતા આવો.
કે પાદર હોય,
પાદર ચોક તો હે, પાદર નથી તો.
પાદર ચોક હોય, મેં કઈ ચોક હોય.
હા, ઈ જોવે છે આ બાજુ, જોઈ લે.
જો અહીંયા આપણી ગ્રીલ છે હો, લોક મારેલો છે.
હા
ઓકે, સમજાઈ ગયું તને? ચલો હવે આપણે રસોડામાં કામ કરતા હોય તો કેવી રીતે કરીશું?
હાલો, ઈ પ્રેક્ટિસ કરો.
ચલો હવે અત્યારે.
શું કરવાનું છે? એ તો તું વચ્ચે ન હાલ દીકરા, તો સાઈડમાં લેવું પડે. મમ્મા આમ રોટલી કેમ કરે? આમ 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 રોટલી ન થાય તો સાઈડમાં લેવું પડે.
એ એ એને જો પટ્ટો મોઢામાં એવું મોઢામાં નાખે છે.
મારો દીકરો એવું ન કરવાનું હોય ચોકલા. હજી તો છ મહિના પૂરા નથી થયા, આ તો ખાલી ટ્રાયલ હતી અમારી કે આમાં રહી શકશે એ રહે કે નહીં રહે કે કેવી રીતના થશે. પછી છ મહિના થાય પછી આપણે પ્રોપર બેસાડશું, કેમ કે હજી આપણે એને બેહાડતા નથી એટલા માટે. અને લ્યો, આ એક વસ્તુ પ્રોબ્લેમ છે આમાં બહુ મોટા મોટો, એનું કોઈ સોલ્યુશન હોય ને તો કહેજો, જો આ કોઈ યુઝ કરતું હોય ને તો, કે આમાં બેલ્ટ બંધ કરવા માટે કોઈની જરૂર પડે, હેલ્પ લેવી પડે, એ મોટો અઘરો પ્રશ્ન છે અમારા માટે. વાગી ગયા છે પોણા ચાર અને આપણે અત્યારે સિયાબેનને બેસાડ્યા છે, જે પેલે આપણે ચેર લીધી હતી ને એમના માટે એલિફન્ટ વાળી, એ ચેરમાં ને બ્લેક અને વ્હાઈટ વાળા જે ફ્લશ કાર્ડ છે આપણા કલરફુલ ને બ્લેક એન્ડ વ્હાઈટ વાળા બંને, તો બસ એ ફ્લશ કાર્ડ બતાવવાનું કામ કરીએ છીએ. તો બેન બેઠા છે અહીંયા ચેરમાં અને આ છે આપણા ફ્લશ કાર્ડ જે હું અત્યારે એમને બતાવું છું વારાફરતી વારા ટેન બાય ટેન. અને પછી જોઈએ, સાહેબજીનો ફોન કર્યો તો એમને આવવામાં મોડું થશે. રોજ આ એક જ ગેમમાં રમાડતા હોય તો મેં કીધું થોડુંક થોડુંક અલગ કરીએ એટલે એમને મજા આવે અને એન્જોય થાય. અને બાકી માર્કેટ જવાનો પ્લાન છે અત્યારે સિયાને લઈને, જોઈએ સવારે તો પેલું કરાવી એવી, આધાર કાર્ડમાં જે કામ હતું એ તો કમ્પ્લીટ કરાવી એવી. અને સિયાનું આધાર કાર્ડ કઢાવવા માટે આપણે જવું પડશે આઝાદ ચોકમાં જે પોસ્ટ ઓફિસ છે ને ત્યાં પર. એટલે હવે અહીંયા જોઈએ, અહીંયા તો સાહેબજીને રજા હશે ત્યારે જ મેળ પડશે, અને ત્યાં તો રજા રાખશે ત્યારે, કેમ કે ત્યાં સાહેબજીને રજા હશે ત્યારે ત્યાં પણ રજા હશે, બીજો ચોથો શનિ રવિ. એટલે જોઈએ કંઈક મેળ થાય તો કરીશું. તો એમનું આધાર કાર્ડ તો અત્યારે કોઈ નથી ચાન્સ કે નીકળી શકે, પણ આપણું આપણે કરતા આવ્યા અને હવે અત્યારે એન્જોય કરીએ છીએ અમે મા દીકરી બંને. બ્લેક એન્ડ વ્હાઇટ વાળા ફ્લશ કાર્ડ ને કલરફુલ ફ્લશ કાર્ડ બંને મિક્સ છે, બ્લેક એન્ડ વ્હાઇટ બી છે અને કલરફુલ બી છે. તો બસ આવું કંઈક છે જે આપણે અત્યારે ઓનલાઈન મગાવ્યા હતા. અને હજી એક બ્લેક એન્ડ વ્હાઇટ વાળા પ્લેન છે ખાલી, એ હજી અલગ છે, આમાં બંને મિક્સ છે, એવી રીતનું છે બધું. વાગી ગયા છે સવા છ ને પાંચ અને સિયા બીબીને લઈને આપણે ગયા હતા માર્કેટ. તો માર્કેટથી શાકભાજી આપણે લાવ્યા, ટમેટા છે, વિન્ટર સ્પેશિયલ લીલું લસણ પહેલી વાર આપણા ઘરમાં આવ્યું છે. આપણે લીલું લસણ હજી લાવ્યા જ નહોતા અને મારે લીંબુ પૂરા થઈ ગયા હતા ને એટલે લીંબુ માટે ધક્કો હતો, લાવ્યા છીએ લીંબુ. બસ આટલું જ લાવ્યા છીએ, નાની એવી થેલી લઈને ગયા હતા, કેમ કે સિયા હારે હોય ને તો તેડીને લાવવામાં પછી શાકભાજી ને સિયા બંને હારે હોય ને બાકી બીજું બધું શાકભાજી પડ્યું હતું એટલે એમની જરૂર નહોતી. તો બસ આટલું એટલું શાકભાજી લાવ્યું ને અત્યારે બનાવવાનો પ્લાન છે આપણે ભજીયા શિયાળાના, કેમ કે અત્યારે ધાણા મેથી બધું મસ્ત આવતું હોય તો મેં કીધું ભજીયા કરી નાખીએ. તો ટામેટા પૂરીનો પ્લાન છે એટલે ટામેટા લીધા છે, કેમ કે નહીંતર ટામેટા તો પડ્યા હતા મારી આગળ, પણ આ વાળા ટામેટા ઓછા હતા, લાંબા જે ટામેટા આવે ને એ, તો મેં કીધું થોડી એવી ટામેટા પૂરી બી કરીએ.
આવો કંઈક પ્લાન કર્યો છે આપણે જમવામાં. બસ આટલા ટમેટા તો ઘણા, અને એકાદ બે મરચા નાખીએ તો મરચા ના કરીએ, દો તીન તીન મરચા કાફી, ચાર મરચા ઘણા. તો બસ આવી કંઈક રસોઈ અત્યારે બનાવવાની છે. અત્યારે અત્યારમાં તો નથી કરવાની, મોડેથી કરવાની છે, પણ ટામેટા પૂરીનો જે મસાલો બનાવવાનો છે એ બનાવી લઉં, કેમ કે સાબજી આવશે આવશે ને ત્યાં મે બી આઠ જેવું થઈ જશે, એટલે એ મોડા આવશે. તો અત્યારથી કંઈ બનાવીને રાખવું પડે એવું હાલે નહીં. તો અને બનાવવાની છે આપણે દહીંની ચટણી, તો એ માટે આપણે દહીં લેવા હતા કાલે અમૂલનું, હા બફેલો મિલ્ક આવે ને, એક ટુ બફેલો મિલ્ક વાળું બ્લેક જે કોથળીમાં દૂધ આવે છે ને એ વાળું છે. તો એ છે. બીજું શું છે? કાંઈ નથી, બસ આવું બધું છે. અત્યારે થોડુંક થોડુંક ઇધર ઉધર થાય છે બોલવામાં બી. અને ધાણા મેથી ઓલરેડી આપણે આગળ પડ્યા હતા કટિંગ કરેલા, એટલે એ તો છે જ, અત્યારથી બહાર નથી કાઢવી. ધાણા ભાજી કાઢ લો, મારે ચટણી બનાવવાની છે એ માટે. અને હવે જો કે ચટણી બનાવો ને મિક્સર ચાલુ કરું તો સિયાબેનનું રિએક્શન કેવું આવે, કેમ કે ડરે છે મિક્સર ચાલુ કરું છું ને એમ નથી, પણ કરવું તો પડશે, એમાં હાલશે નહીં. અને અહીંયા આપણે પેસ્ટ બનાવવાની છે, આદુ મરચું અને લસણ એ ત્રણેયની આપણે ચટણી કરવાની છે. તો હમણાં હું પેલા ચટણી પીસી લઉં, પછી મુલાકાત કરીએ આપણે.
તો જો કે ઓલરેડી આપણે ક્યારના આવી ગયા છીએ ઘરે, પણ થોડોક એવો આપણે બિઝી થઈ ગયા હતા, કારણ કે સિયાબેનને હિચકાવવાનું કામ આપણી પાસે હતું. ત્યાં સુધીમાં મારા વાલીએ ભજીયા તો બધે બનાવી લીધા છે ઓલરેડી. આમ ગોટા જોઈને હે ને એ જાતે ને જાતે પોતે ને પોતે વખાણ કરી કે વાહ પ્રજ્ઞા વાહ એમ કરે.
તમારે કોઈ દી વખાણ નહીં કરો મારાથી,
પણ મેં ખાધા હજી હાથે નથી અડાડ્યું તું એવી રીતના મને વગોવા માંડ સીધી.
વગોવતી નથી, તમે કયો નહીં કોઈ દી એટલે હું કહું છું.
હા, તો આમ તો ઓલું સેન્ડવિચમાં કીધું.
એ વાત હજી એમ નથી કીધું, તમે એમ કીધું હાર્દિક જેવી જ બની છે એમ ક્યાં કીધું તમારી વાલી બનાવીમાં કઈ ઘટે ના એમ.
હમ હા હા હશે ભાઈ હશે. અને બાકી તો કઈ નહીં, મસ્ત મજાની બટાકા પૂરી નહીં પણ સોરી આજ ખેલે છે આપણે ટમાટા પૂરી. તો ટમાટા પૂરી કંઈક આવી બનાવી છે અને એક ટમાટા પૂરી અહીંયા કટ કરીને રાખી છે, તો આવી કંઈક દેખાય છે મસ્ત મજાની જોરદાર. હવે ખાઈ ગોટો, મારે એક હાથમાં મોબાઈલ ને એક હાથમાં કેમ ગોટો ભાંગીને બતાવો, તો ગોટો ભાંગીને બતાવો એવું કહે છે.
જો ગોટો ગોટો ભાંગીને બતાવી દે.
આ ભાંગવાનું ન હોય કટ. અરે વાહ, મસ્ત મજાના એકદમ ફૂલ મસાલા વાળા છે. તો આવી જાઓ મસ્ત મજાના ગરમા ગરમ ભજીયા ખાવા માટે. આ ભજીયા આપણે જો ભવનાથમાં બનાવીને ખાધા હોય ને, એક કિલો લોટ તો ત્રણ ચાર જણા આરામથી ખાઈ જાય હો. કઈ ઘટે હે?
સરકડીએ સરકડીએ બનાવીને ખાધા હોય ખાઈ જાય જંગલમાં.
અરે ન્યા ભાઈ હાવજો આવી જાય હવે. હવે ન્યાના રાતે આમ બીક લાગે એવું છે, કારણ કે હમણાં બે હાવજો એવા મોટા મોટા ડાઘા જેવા આવી ગયા હતા ને કે એની વાત ના પૂછો.
તો હવે ક્યાં આપણે રાતે રોકાવાની?
અને એ મંદિર પાસે આવીને જ આમ ભૂખતા હતા. ત્યાં હું ઘડીક તો બધાના જીવ વધારે થઈ ગયા હતા કે ક્યાંક અંદર ના ઘૂસી જાય.
અહીંયા હતા એનો, આપણે તો ઘરે હતા.
આપણે ઘરે હતા પણ એ લોકો કહેતા હતા ને.
હા, ઈ લોકો કહેતા હતા, એ વાત સાચી.
હમ
અને આજે હું સિયાન શાકભાજી લેવા લઈને ગઈ ને તો અહીંયા પેલા દાદા હે ને, આપણે શાકભાજી લઈ અહીંયાથી, એ દાદા કે લાવ બાર ને માર પાસે કે તો બાવ ને એન પાસે દીધું તો બાવ એન પાસે રહ્યું કરી ગયો.
હા હા હમ હમ હા,
મને બીક હતી, મેં હારું પહેલી વાર તો લઈને જાઉં છું અને દાદા કહે કે લઈ હું રાખું તો તું વીણી લે શાકભાજી બધું.
હમ
તો દાદા કીધું, દાદા એ ખોળામાં ઝાલીને બેસી ગયા ને તો એન પાસે રહી, મેં શાકભાજી લઈ લીધી.
સારું કહેવાય ને તો
બસ હેવાય થઈ ગઈ એ વાત.
સારું. તો હાલો હવે પેલા ખાઈ પી લઈ, પેટ પૂજા, બાદ મેં કામ દૂજા. વાગ્યા છે અત્યારે સાડા નવ અને આપણે તાબડા બાબડા ઓઢીને વિડીયોનું એડિટિંગ કરીએ સોફા ઉપર લંબાઈને, કારણ કે બહાર એટલી બધી ઠંડી છે કે એની વાત ના પૂછો. જે લોકો જુનાગઢથી બિલોંગ કરે છે એ લોકોને તો ખ્યાલ જ હશે, અને એમાં ખાસ કરીને જે લોકો ભવનાથની આજુબાજુના વિસ્તારમાં રહે છે એ લોકોને તો હાવ આમ કહીએ ને કે હોપેડો બોલાવી દે એવી ઠંડી હોય છે ત્યાં. તો બસ કાંઈ નહીં, છેલ્લા કેટલાક સમયથી આપણે બ્લોગ પૂરો કરીએ છીએ, પણ એમની સાથે તમને લોકોને શું વિચાર શેર નથી કરતો. તો આજે સ્પેશિયલી સુવિચાર શેર કરવા માટે જ આપણે આ ક્લિપ એડ કરીએ છીએ અલગથી. બાકી વિડીયોઝ તો કેટલા દિવસ પહેલાંનો છે, પણ કીધું ચલો ને આજે મસ્ત મજાનો એક સુવિચાર છે શોર્ટ એન્ડ સ્વીટ, એ તમારા લોકો સાથે શેર કરી અને પછી જ આપણે બ્લોગ પૂરો કરીએ. તો સુવિચાર એકદમ નાનો છે પણ સમજવા જેવો છે. જો માર્ગદર્શન સાચું મળે ને તો દીવાનો પ્રકાશ છે ને એ પણ સૂરજ જેટલું કામ કરી જાય. સૂરજ એટલે કે સૂરજ નારાયણ દાદા, સૂરજ નારાયણ દાદા, હું બોલું છું કંઈ નહીં, સૂર્ય જેટલું કામ કરી જાય છે. પણ માર્ગદર્શન આપણે સાચું મળવું જોઈએ. તો આ વાત સાથે તમે લોકો સહમત છો કે નહીં એ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. ને બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.